નમસ્કાર મિત્રો, Navu Bharat યુટ્યુબ ચેનલમાં આપ સર્વે સાથીઓનું ફરી એકવાર સ્વાગત છે. મિત્રો, અત્યારના મહત્વના સમાચાર. અઢાર જિલ્લામાં હાઈ એલર્ટ, કચ્છમાં ફરી હુમલાનો પ્રયાસ. ગાંધીનગરમાં મધરાતે મિટિંગ, સરહદી ગામોમાં અંધારપટ, ગરમી અને દહેશતમાં વીતી રાત. ભારતનો પાકના ડ્રોન મિસાઇલને નિષ્ફળ કર્યો, બોર્ડરને અડીને આવેલા એરબેઝ, સેના પર હુમલો. ભારત પાકિસ્તાન યુદ્ધની પરિસ્થિતિ. પાકિસ્તાન તરફથી બદલો લેવાની શક્યતાને ધ્યાનમાં રાખીને પુલવામામાં સેના અને સુરક્ષા દળો હાઈ એલર્ટ પર. પાકિસ્તાને મોડી રાત્રે પંજાબના અમૃતસર સહિત પંદર સ્થળોએ હુમલો કર્યો. આ પછી ઘણી જગ્યાએ પાકિસ્તાની મિસાઇલના ટુકડા મળી આવ્યા. અંબાજી, દ્વારકા અને સોમનાથમાં સુરક્ષા વધારાઈ. નડાબેટમાં ઝીરો લાઇન સુધી જવા પર પ્રતિબંધ. પંજાબમાં સવારે બે શહેરોમાં ધમાકાનો અવાજ. પાકિસ્તાને મોડી રાત્રે ડ્રોન અને મિસાઇલ છોડ્યા. પઠાણકોટમાં ફાઇટર જેટ તોડી પાડવામાં આવ્યું હોવાની માહિતી. ભારતે પાકિસ્તાન પર કર્યો હુમલો. સેનાએ લાહોરમાં એર ડિફેન્સ સિસ્ટમને કર્યું તબાહ. ભારતીય સેનાએ બે પાકિસ્તાની ફાઇટર જેટ જેએફ સેવન્ટીન તોડી પાડ્યા, પાકિસ્તાને કર્યો સ્વીકાર. ભારતીય હવાઈ દળને વધુ સરળતા સાનુકૂળતા કરવા માટે ગુજરાતના ભુજ, કેશોદ, પોરબંદર સહિત અઠ્યાવીસ એરપોર્ટ બંધ કરાયા. ગુજરાતમાં આજે ભારે વરસાદની આગાહી કરવામાં આવી. સાહીઠથી સિત્તેર કિમી પ્રતિ કલાકની પવનની ગતિ સાથે રાજ્યના અનેક વિસ્તારોમાં અતિભારે વરસાદ. ગુજરાતમાં એક સાથે બે વરસાદી સિસ્ટમ સક્રિય.